અરે આ પ્રકાશ ક્યાં છે યાર? ક્યાંના પૈસા લઈ ગયો છે? આ તો 10 મહિના થઈ ગયા, હજી પણ પૈસા આપવાનું નામ નથી લેતો. લાવ કોલ કરું આજે તો. યાર ફોને નહીં ઉપાડતો.
યાર શું કરું, અશ્વિનને પૈસા આપવાના છે ને યાર કામ બી મળતું નહીં યાર, શું કરું યાર?
અરે પ્રકાશ, તું ક્યારના પૈસા આપે છે મને?
અરે યાર કામ બી નહીં મળતું યાર.
એટલે તું તો એક મહિનાનો વાયદો કહીને આ તો 10 મહિના થઈ ગયા.
અરે યાર પણ પૈસા નહીં યાર, શું કરું યાર? કે
ક્યારે આપશે હવે પૈસા?
આપી દઈશ યાર.
ક્યારે પણ?
આપી દઈશ યાર, પણ પૈસા નહીં યાર, કામ બી નહીં મળતું યાર.
પ્રકાશ સાંભળ, મારે 2 દિવસમાં પૈસા જોવે.
હા, આપી દઈશ યાર.
સારું, 2 દિવસમાં આપી દેજે.
હા સારું.
શું યાર આજકાલ પ્રકાશ દેખાતો નથી, ક્યાં છે?
હા યાર, પ્રકાશ દેખાતો નથી અને ફોન પણ એનો નથી લાગતો.
એવું છે એમ?
હા.
યાર કઈક એની જોડે કઈક પ્રોબ્લેમ હોય એવું લાગે છે મને.
હા યાર, નકર એ દરરોજ તો આપણી જોડે બેસવા આવતો, પણ હવે થોડા દિવસથી તો ગતું ફોન કે બેસવા પણ નથી આવતો.
હા યાર, મેં થોડા દિવસ પહેલા જોયો હતો, બહુ અતવાળમાં હતો એ.
હા હા, આપણે
કઈ કહેતો હતો પ્રોબ્લેમ જેવું છે એમ કહેતો હતો કઈ, પણ મને કઈ યાદ ના કરી અને શું પ્રોબ્લેમ છે.
એના ઘરે જવું પડશે આપણે એની ખબર લેવા.
હા યાર.
હા હવે પ્રકાશ,
અરે પ્રકાશ, તું બે દિવસથી ક્યાં હતો યાર, દેખાતો પણ નથી.
અરે યાર દેવું મારા ઉપર ખૂબ ચડી ગયું છે યાર.
એવું તો શું થયું હે?
અરે યાર એક જણા જોડેથી વ્યાજના પૈસા લીધા હતા અને બહુ દેવું થઈ ગયું યાર.
કેટલું થયું છે?
અરે ખાસું થઈ ગયું છે યાર, મારી જિંદગી આ બરબાદ થઈ ગઈ છે યાર.
અરે યાર, તો એકવાર અમને વાત તો પણ કરવી હતી તારે.
અરે યાર પેલો અશ્વિન નથી તો 2 દિવસની ધમકી આપીને ગયો છે યાર, શું કરું કહો?
તારે હમણાં કેવું તો પડે ને યાર.
2 દિવસમાં?
હા પૈસા નહીં યાર મારી જોડે તો.
તું યાર એનું ટેન્શન ના લે, અમે બેઠા છીએ ને.
ચિંતા ના કર યાર, કઈક કરીશું આપણે, એનો કઈક રસ્તો કાઢીશું. 2 દિવસનું કીધું છે ને તને?
અમે
હા
ચાલ જોઈ લઈએ તો.
2 દિવસમાં કઈક કર્યું છે.
ચાલ હું નીકળું યાર.
સારું ચાલ, ઠીક છે.
અરે યાર જીગર, આપણો ભાઈબંધ આટલી મુશ્કેલીમાં છે ને આપણને ખબર પણ નથી.
હા. હા યાર, એની મદદ તો આપણે કરવી પડશે.
હા યાર, કંઈક તો કરવું પડશે આપણે.
હા, ગમે તે કરીને એને પૈસા આપવા પડશે.
થોડો ઘણો વેચ તો હું કરી લઈશ, બાકી તો આપણે બંનેને કંઈક કરવું પડશે યાર.
હા યાર, હું કંઈક કરું અને ક્યાંકથી પૈસા લાવું અને એને આપીશું આપણે. યાર હવે ગમે તે કરીને એને પૈસા તો આપણે કરી જ આપવા પડશે.
હા યાર, કંઈક તો કરવું પડશે આપણે.
સારું તો ચાલ આપણે હવે ઘરે જઈએ. તું ગમે તે વેત કરીને કાલે મને વહેલો મળજે.
સારું, ઠીક છે, ચાલ.
હા.
ચાલ, સાચવીને જાજે.
હા.
અરે યાર, ભલે તો મારે આજ બાઇક વેચવું પડે, પણ મારા ફ્રેન્ડની મદદ તો મારે કરવી જ પડશે યાર. સાંભળ્યું છે, પેલો વિક્રમ બાઇકની લેનદેન કરે છે, એને ફોન કરવો પડશે મારે. અરે હેલો ભાઈ વિક્રમ, અરે ક્યાં હતો તું? અરે કઈ નહીં, મારે થોડું બાઇક વેચવું હતું યાર, પૈસાની થોડી જરૂર હતી. હા ઠીક છે, હું ત્યાં આવું, ચાલ. હા ઠીક.
હા યાર, કેટલા છે? જલ્દી આવી જાય. આવી ગયો છું.
સારું.
અરે વિક્રમભાઈ આવી ગયા?
હા, એ પ્રોબ્લેમ આપણે.
હા ચાલી. પૈસા લાવ્યા છો આજે કે પૂરા છે?
હા, લાવ્યા છે. પૂરા છે, પૂરે પૂરા 30,000 હું લાવું.
ના, ગણવાની જરૂર નથી યાર, વિશ્વાસ છે તમારા ઉપર. ચાલો તો.
યાર પ્રકાશને પૈસા આપવાના છે ને મારી જોડે તો પડ્યા પણ નહીં, હાલ બેંકમાં પડ્યા છે, મારે ત્યાંથી ઉપાડીને પ્રકાશને આપવા પડશે. યાર હું તો પૈસા લઈને આવી ગયો છું, ભરતાને પૈસાનું સેટિંગ થયું કે નહીં? ભાઈ ફોન કરી લઉં. હેલો, હા ભરતા.
હા બોલ જીગર.
ક્યાં છે?
બસ કઈ નહીં, રસ્તામાં જ છું, બોલ બોલ.
હા તો જલ્દી આવો, હું આપણે ઘોડાએ બેઠો છું.
હા ઠીક છે, ચાલ હું આવું.
હા.
જીગર.
તું આવી ગયો?
હા યાર, હું તો હા યાર, થોડા ઘણા તો કર્યા છે મેં.
ને પૈસાનું સેટિંગ થઈ ગયું છે?
તારે કેમ કેમ?
હા તો મેં થોડા ઘણા કર્યા છે, ચાલ હવે પ્રકાશને આપી આવે.
ચાલ તો ઠીક છે.
યાર 2 દિવસ થઈ ગયા, પૈસાનું પણ સેટિંગ નહીં થયું યાર. શું કરું, શું કરું યાર, કાંઈ સૂઝતું નથી યાર મને તો.
અરે પ્રકાશ,
શું કરે યાર પ્રકાશ?
અરે ભરતા જીગા, અરે યાર 2 દિવસ થઈ ગયા યાર, પેલો અશ્વિન પૈસા લેવા આવવાનો છે આજ મારી જોડે.
શું કરે? શું પૈસા પૈસા કરી રહ્યા છે યાર?
યાર તું એનું ટેન્શન ના લે, અમે પૈસા લઈને જ આવી ગયા છે.
આજ આવવાનો છે એટલે હવે પૈસાનું કરી દીધો છે જુગાડ તારા માટે.
અરે યાર તમારા જેવા ભાઈબંધ મળ્યા છે ને મને
ના ના યાર, અમારો ફરજ છે તારી મદદ
યાર, શું જાણો.
તું યાર ભાઈબંધ અમારા જીવ જેટલો વાલો છે યાર, તારા સિવાય અમારો કોઈ ભાઈબંધ નથી, એટલે યાર તારી મદદ તો અમારે કરવી જ પડે.
કરવાની. ને તું દુખી હોય તો અમે કેવી રીતે ખુશ રહી શકીએ યાર?
અરે યાર તમે ના મળ્યા હોત ને મને તો હું શું કરો યાર.
ના ના, ચિંતા ના કર, તું આ પૈસા ભરી દે, ઠીક છે?
સારું ચાલ, હવે અશ્વિનને પૈસા આપી દેજે, અમે જઈએ.
સારું
હા
ભાઈ, આપણે પૈસાની જરૂર તો હતી.
શું થયું? હા,
આજે એક મૂર્ખાને જોયો છે, બેગ લઈને આવતા, પૈસા હતા બેંકમાં.
ક્યાં છે મૂર્ખો? પૈસા બેગ ભરેલી છે, તો ચાલ આજે એને લૂંટીએ.
હા કરેલ છે. અચ્છા ચાલ જઈએ આપણે. ભાઈ પેલો એ જ છોકરો હતો.
હા ભાઈ, આજ ને?
હા
હા તો ચાલ.
યાર, ક્યારના પીછો કરે છે મારો? કોણ છે?
એ ઉઠ,
અરે યાર આવું ના કરશો યાર.
ચાલ તું બાઈકમાં આવી ગયા, પૈસા નિકાલ. ભાઈ, બાઈક બેગ લઈ લે આની જોડે.
અરે યાર આવું ના કરશો યાર.
ચાલ ભાગ.
યાર પૈસા બી લઈ ગયા યાર, શું કરું? હા જીગાને ફોન કરી લો. હલો, ક્યાં છે જીગા?
હા, બસ હું તો ગામમાં જ છું.
અરે બે લુખાઓ પૈસા લઈને આવી ગયા છે, તમે આપ્યા તેઓ.
કોણ હતા એ?
મને નથી ખબર યાર.
સારું તો અમે આવીએ છીએ.
સારું ચાલ.
યાર આપણે પેલા પ્રકાશને પૈસા આપ્યા હતા ને, એ કોક એના જોડેથી લઈને ભાગી ગયું છે.
હા, ના હોય એટલે ચાલ જઈએ.
ચાલ.
અરે ભાઈ, અરે પ્રકાશ.
ઠીક આવી ગયા.
ક્યાં ગયા એ લોકો?
હમણાં ગયા છે એ લોકો.
તે ભાડા છે?
હા.
સારું ચાલો.
ભાઈ, પેલા રહ્યા બે લુખાઓ.
ચાલો તો જોઈ લઈએ આને.
ભાઈ, આજે તો પહેલી વાર આટલા બધા પૈસા આવ્યા છે આપણી જોડે.
હા ભાઈ.
તો શું કરીશું?
કઈ નહીં, અડધા અડધા લઈ લઈએ.
સારું, ચલ ભાગ પાડી લઈએ.
હા, અને બીજું કે પછી આ તારે તો કઈ જરૂર નહીં ને બીજી તો?
ના, પૈસાની તો જરૂર નથી. ભાગ પાડી લઈએ.
આમ તો તે બહુ સારું કામ કર્યું છે, ઓલાને જોડેથી પડાયા છે ને. હવે
ચાલ ભાગ પાડી લઈએ ને કે પેલા આવી જશે.
બેગ તો ખોલ, અંદર કેટલો માલ છે.
સારું.
અરે ઓ લુખાઓ, તમારી હિંમત કેવી રીતે થઈ મારા ભાઈ જોડેથી પૈસા પડાવવાની?
કોણ છે તું?
ભાઈ છે મારો આ.
મેં તારી જોડે પૈસા નહીં લીધા.
ભલે એ મારા ભાઈના પૈસા છે, તું ઇજ્જતથી પૈસા પાછા આપી દે તરત.
પૈસા આજે નહીં મળે, કાલે નહીં મળે.
પૈસા આપી દેજે ને, જો અમારું મગજ સટક્યું ને પછી તારી ખેર નહીં.
જા ભાઈ, મારો ને.
પકડ ભાઈ ઠેલો.
આટલી હિંમત થી મારા ભાઈને હાથ લગાવ્યો? ભાઈ, તું હવે સાચવીને અશ્વિનને પૈસા આપ્યા યાર.
હા.
ઠીક છે.
ના યાર, આપણે ત્રણે સાથે જઈએ. ચલો.
એવું કરવું છે?
હા
ચાલ તો ત્રણે જઈએ.
અલ્યા દોસ્તા નહીં તું મારું દર્પણ છે, દોસ્તા નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન દર્પણ છે.